હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Patel kaka classes નેત્રામાં. આજે આપણે ગુજરાતી ઉખાણા જોઈશું, તો રમૂજી ઉખાણા જોવા માટે તૈયાર થઈ જાઓ. પાણીથી બનેલી એક એવી ચીજ જેને સૂરજ પણ સૂકવી શકતો નથી. જવાબ પરસેવો. એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે છે? જવાબ છે સપનું. એવું શું છે જે આપવાથી વધે છે? જવાબ છે જ્ઞાન. નથી કરતો લડાઈ છતાં થાય છે ધુલાઈ, બતાવો શું? જવાબ છે ઢોલ. એક ભાઈ ચડે અને એક ભાઈ ઉતરે. જવાબ છે રોટલી. એવું નામ બતાવો જે બીમાર નથી છતાં તેને ગોળી આપવામાં આવે છે. જવાબ છે બંદૂક. પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.